માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો આજે પાર્ટ 2 મૂકવાનો છે આપણે. જગ્યા આ અહીંયા વાવવા ગયા હતા ઘેડમાં, એનો પાર્ટ 1 આવી ગયો તો કેમ કે પાર્ટ 1માં એટલું બધું આવી હગે એમ હતું નહીં, એટલે પાર્ટ 2 કરી નાખ્યા હતા. તો કરીએ આપણે વિડીયોની કન્ટિન્યુ. વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો પાર્ટ 2ને કમ્પ્લીટ કરીએ આપણે.
એમાં હબળ ખેડાઈ ગયો હોય ને, કારણ કે જમીન કોરે.
કોરા જમીન તળિયું પડી ગયું તો પ્રાણા હોય થઈ ગયું.
ઓલું છે ને આપણે કવડામાં ઉપાડી.
તો મિત્રો થોડોક ટાઈમ છે હવે, લગભગ અઢી ત્રણ વીઘા જેટલું છે, બાકી વવાઈ જાય. બાકી જાની વાર ફરતો વવાઈ ગયું છે ને, બાકી બધું હાલે બહુ સ્પીડમાં છે. આપણે બહાર ઠાલાય પૂગી શકતા નથી એટલી સ્પીડમાં હાલે છે. બાકી આવું બધું કામકાજ છે. હવે બી જોડી થઈ રહ્યા છે, ઉતન થઈ મારી જાય તો બી પણ ભેળવાના છે થોડા ઘણા. તો મિત્રો બીમાં દવા ભેળવી લીધી. બાકી જો એક આગળ જાય ભાઈ ને એક આપણે ખંભે મારી લીધું બાસકું એનું ભેળવી ભેળવીને 1 કિલો જેટલું બી ભરી લીધું. 40 કિલો બી પીડ્યા હતા, કટક હતો. બાકી આવું બધું કામકાજ હાલે છે. બાકી જો એટલું વવાઈ ગયું છે આની મરનું. બાકી વાતાવરણ બહુ વચ્ચે ગરમીમાં છે, 2-4 દિવસથી બહુ તડકો પડે છે. બાકી આવું બધું કામકાજ હાલે છે ધીમે ધીમે ફૂલ સ્પીડમાં હાલે. બાકી જો બાકી બી બી ખબર બોલાવે, 2 2 2 4 2 2 4 4 2 2 4 4 પડે છે એ રીતના. ડબલ સકા ચડાવેલ છે એટલે માંડવી ઘાટી જ થાય. ત્રણ દાંડવી વાવે છે, 28 જારીના સાં છે ને 23 મગફળી છે.
હવે તમે બે મણનો કટો હરખો નિરાંતે ભેળવી અડધો અડધો કરી અને આ લેતા આવો.
જા જા.
હા, એક ત્યારે લીલા
હા, લીલો છે બે.
બહાર થતું હતું ને બહુ.
હા, ભેળ છે.
એ હમું ઉતાવ ચાજો છે. એટલે આમાંય અનુભવ કામ કરે.
અનુભવ કે આમાં ઉગાવો એ નહીં, જોવું જોઈ લીધું.
એટલે ઉગાવાની વાત નહીં, આ ઓટોમેટિક લેવલ છે ને, એમાં તો અનુભવ હોય ને.
એ તો આપણે કરાવવાનું હતું દીધું, એને મન નતું માન્યું.
હા, અમુક ખોટું રહેવા દીધું હતું.
રગડી નાખ્યું હતું દિવાળી માટે. પેલા આ ચોર બહુ થઈ જાય, હવે સાલ સલગત કરી દેતો તમે.
એટલે આમાં એની કિંમત ગયા સમજો.
વાત નહીં.
હા.
થઈ જાય.
હાલો હાલો.
આમથી. તો મિત્રો હાલે છે પાછી જો વાવણી, બાકી બી થઈ રહ્યા છે, પાછા થોડાક ભેળવવા જાય છે અત્યારે. તો આ બધું જો એટલું વવાઈ ગયું છે અને આની તો એટલું બધું લીલું નહોતું, બાકી ઉની મેને રહે ને લીલું થોડુંક વધારે હતું. હજી હાલે છે ધીમે ધીમે વાવણીનું કામકાજ. બાકી ઉની મેને હવે અડધો વીઘા જેટલું, વીઘા અડધો વીઘા જેટલું હશે, એટલે આમ થોડું ઘણું બી ઘટશે. એટલે હવે લગભગ 10 કિલો જેટલા બી પડે છે. એટલે હવે એમાં દવા ભેળવતા આવીએ આપણે, મુંડાની ને તરકીની દવા ભેળવવાની છે. ચાલો દવા ભેળીને પાછા પૂગીને આપણે વિડીયોને કન્ટિન્યુ કરતા રહીજો. જાય પડ્યા છે કુંડી પાસે બી. દીપડા તો હજી સાફ કરીને નકર આમાં ભૂંડળું એટલું રહેતું. મિત્રો વાગી ગયા છે 12:30 જેવું, બાકી વાવણી ચાલુ છે હજી. એટલું બધું વવાઈ ગયું છે, હજી રપટો માર્ગે કંઈ હાંક્યું નથી, આવે છે ટ્રેક્ટર. બાકી જાની મને એટલું વરવાનું ઓલું વાવવાનું બાકી છે.
એ હારા ઉતરા ભાઈ, કોઈ મને ત્રેવડ નથી કે આ બે ખેતર બપોર થાય તો વાવી.
પાછા વાર અવાજ ત્રાહડા.
હા, ત્રાહડા શેરી મેર આવે.
તો અટાણે એક ધારું ખેતર હોય તો તારું મારથી બપારું વારા વાર કે ન હોય, એક ધારું હોય તો કયું નું હોય.
તો મિત્રો ફાઇનલી જો માંડવી હોય ગઈ છે, બાકી હેઠ અમારે થોડી ઘણી બાકી છે. અહીંથી જો પૂગે ને ઓલા નારિયેળી દેખાય ને ત્યાં સુધી એટલામાં છે. બાકી ફરતું ખેતર આખે આખું વવાઈ ગયું છે. બાકી આજે ઉકેલ સારો થયો છે, બપોર છે ને તો આ લગભગ કેટલા 20 કા 20 કા 1 વીઘા જેટલું બધું વવાઈ ગયું છે. 10 વીઘા અહીંયા હતું ને 10 વીઘા જો ગાડું પીડ્યું ત્યાં હતું, એટલે બે થઈને 20 વીઘા જેટલું વાવેતર કરી નાખ્યું. બધું બપોર થાય તો બહુ કહેવાય, 20 વીઘા જેટલું વાવેતર કરી નાખ્યું. બાકી મિત્રો ચાલુ કરી દીધું છે રપટ હમાર. બાકી જો હાલે છે આવું બધું કામકાજ ધીમે ધીમે. બાકી અત્યારે વાગી ગયા છે 2:30. આવું બધું કામકાજ ચાલુ કરી દીધું. બાકી થોડું ઘણું લીલું કેવરાવે ખેતર. બાકી અત્યારે તો હાલે છે બપોર, જો હવારમાં આપ્યું ને થોડું ઘણું હજી વધારે લીલું કેવરાવે. બાકી ક્યાંક ક્યાંક જ્યાં પાણી ભરતા હતું ને ત્યાં વધારે લીલું કેવરાવે. બાકી એટલો બધો કંઈ વાંધો છે નહીં. બાકી હાલે છે બધું. જો બોનતેરની રાપ ચડાવી દીધી. બાકી હમારી જો પટ્ટી મારી ગયેલ એ રીતનું છે, એટલે કામે સારું બતાવે રપટ હમારમાં. અત્યારે એટલું બધું કંઈ રાપ બિહાડવાની જરૂર હોય નહીં, ખાલી આસી આસી છે ને સાન બધું પુરાઈ જાય ને એ રીતનું હોય તો હાલે. ફેરી આથી ઊભું મારતે ને બાકી પછી બીજી ફેરી બધું આડો હમાર પર મારવાનો છે, એટલે એટલું દબાઈ જાય તો ભેજ જમીનમાં ફૂંકાય નહીં ઘડીકમાં વેલી હે.